B T P પ્રમુખ અને પૂર્વ એમએલએ મહેશ વસાવા ભાજપમાં જોડાશે અને થોડી જ વારમાં મહેશ વસાવા કમલમ ખાતે કરશે કેસરીયો ધારણ. મહેશ વસાવા સમર્થકો સાથે કમલમ પહોંચી ચૂક્યા છે. પોતાના સમર્થકો સાથે મહેશ વસાવા ભાજપમાં જોડાશે. તો આપના ઓબીસીના મોરચાના પ્રમુખ પણ ભાજપમાં જોડાશે. અન્ય કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે લોકસભાની ચૂંટણી પહેલા જ ભરતી મેળો ભારતીય જનતા પાર્ટીમાં એક બાદ એક પક્ષમાંથી આવી રહેલા મહાનુભાવોની સાથે. હિતેન અમારી સાથે વધુ અપડેટ સાથે જોડાયા છે. હિતેન, થોડી જ વારમાં મહેશ વસાવા કેસરીયો ધારણ કરશે. હાલમાં કમલમ ખાતે આપ ઉપસ્થિત છો અને ત્યાં કેવો માહોલ છે, કારણ કે બસો કાર સમર્થકો સાથે આજે કેસરિયા કરશે?
આ બિલકુલ તસવીર સીધી બતાવવા માંગીશ તમને, કેમેરા પર્સનને કહીશ કે તસવીર બતાવે. મહેશ વસાવા અહીં પહોંચી ચૂક્યા છે, મંચ ઉપર જવાબ જઈ રહ્યા છે મહેશ વસાવા. થોડા જ સમયમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ જે છે તે અહીં પહોંચશે અને ત્યારબાદ આ તમામ નેતાઓ અને કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં આધિકારિક રીતે કેસરીઓ જે છે તે કરવામાં આવશે. આ તસવીર તમે જોશો કે એક ખૂબસૂરત તસવીર કમલમ પર પ્રથમવાર જોવા મળી રહી છે. કેટલી મોટી જીત જુઓ છો મહેશ વસાવા નું ભારતીય જનતા પાર્ટીમાં આવવું.
આ કોઈ હાર જીતનો પ્રશ્ન નથી, પરંતુ રાષ્ટ્રવાદની વિચારધારા સાથે આદરણીય મહેશભાઈ વસાવાને એમની આદિવાસી સમાજના એમના સમર્થકો જોડાતા હોય તો સ્વાભાવિક છે કે અમે એને આવકારીએ છીએ અને સાથે મળીને વિકાસની રાજનીતિમાં કામ કરીશું.
ભરતભાઈ, આગળ હવે કોનો વારો છે? કારણ કે ઓપરેશન લોટસ લોકસભા પહેલા એકદમ પીક ઉપર હોય તેવું દેખાઈ રહ્યું.
જે કોઈ આવશે બધાને જોડવા માટે અમે.
તો આ તસવીર તમે જોશો કે ભરત બોગરા હોય કે મહેશ વસાવા, તે તમામ લોકોની વચ્ચે પહોંચ્યા છે અને આ ઓપરેશન લોટસમાં ભારતીય જનતા પાર્ટીનું માનવું છે કે એક વધુ એક સફળ મોટું ઓપરેશન છે, કારણ કે ભરૂચ બેઠક પરથી જે હિસાબે ચૈતર વસાવા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર છે, એવામાં એવામાં ફરી એકવાર જ્યારે મનસુખ વસાવા પર પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે અને તેમને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીએ પોતાની પાર્ટીની તરફ કરી લીધા હોય તો તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી નિશ્ચિત તૌર પર પોતાની એક મોટી જીતની જેમ લે છે અને પોતાની મોટી એક જીતની જેમ જોવે છે. આ તસવીર જશ્નની કમલમમાં મહેશ વસાવા પોતાના સમર્થકો સાથે અહીં હાજર છે. મહેશભાઈ, એક સવાલ, બિલકુલ, તો અત્યારે હાલ કંઈ બોલી નહીં રહ્યા, પણ નિશ્ચિત તૌર પર જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમય બાદ એક આધિકારિક રીતે પ્રવેશ ધારણ કરી લેશે ત્યારે જોવાનું એ રહેશે કે પિતાની સામે શું રણનીતિ હશે તેમની, કારણ કે છોટુ વસાવાએ પણ પોતાનું એક અલગ નિવેદન, અલગ સ્ટેન્ડ લીધું છે, કહ્યું છે કે છવ્વીસે છવ્વીસ બેઠક પર તે ઉમેદવાર ઊભો રાખશે. એટલે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં તેમનો પુત્ર જોડાઈ રહ્યો હોય તો પોતાના સમર્થકોનો, પોતાના વોટર્સનો દબદબો ભારતીય જનતા પાર્ટીમાં કેવી રીતે અપાવશે, શું સ્ટ્રેટેજી છે તેમની પાસે, તે નિશ્ચિત તૌર પર ક્યાંક ને ક્યાંક પાર્ટી સાથે પ્રથમ શેર કરશે અને ત્યારબાદ હોઈ શકે છે કે કેસરીઓ ધારણ કરીને તમામને કહે કે પિતાને કેવી રીતે રાજી ખુશી તે મનાવશે, કારણ કે પિતા પુત્રમાં ભલે પુત્ર અત્યારે કમલમ પર કેસરીઓ કરી રહ્યા હોય, પણ પિતાની નારાજગી ક્યાંક ને ક્યાંક વોટર્સને લુભાવશે જરૂર.
જી જી હિતેન.